નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મેં તો હાલ વડોદરામાં જિલ્લામાં ગઈકાલે રાત્રે ખૂની ખેલ ખેલાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. મિત્રો, જમાઈએ પત્ની સાસુ પર ચાકુ વડે હુમલો કરતા સાસુના ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પતિ ગંભીર રીતે ઘાયલ થઈ હતી અને પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. મિત્રો, દરમિયાન છેલ્લા કેટલાક વડોદરામાં જમાઈએ સાસરિયામાં આવીને પત્ની તથા સાસુ પર ચાકુ મારીને ઉપરા ઉપર છરીના ઘા ચીંક્યા હતા. તેમાં સાસુના ઘટના સ્થળે પણ મોત નીપજ્યું હતું, જ્યારે તેની પત્ની ગંભીર રીતે હાલતમાં એસએનજી ખસેડાઈ હતી અને બાદમાં જમાઈએ તે જતે જ શરીર પર ચાકુના ઘા ઝીંકી તેનું પણ મોત કર્યું હતું. દરમિયાન 20 જુલાઈના રોજ જિગ્નેશ પટેલ સરા ગામે આવેલી આ પત્ની તથા સાસુ સાથે અગમ્ય કારણોસર બોલાચાલી થઈ ગઈ હતી. દરમિયાન જિગ્નેશ પટેલે તેની પત્ની તથા સાસુ ઉપર શરીરના ઘા મારવા લાગ્યો હતો, જેમાં સાસુ સુધાબેને ઘા વાગતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મિત્રો, જ્યારે તેમની પત્ની મનીષા વસાવા અંગે રીતે અકસ્માત ઈજાગ્રસ્ત થયા હતા. પાડોશીએ ઘટના સ્થળે અંગે જાણ થઈ ત્યારે ઘાયલ મનીષા એસએનજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. વરાણા ગામમાં પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.